હેલો દોસ્તો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો GST ઘટાડા પછી પચીસ હજાર રૂપિયાનું AC કેટલા રૂપિયામાં મળશે? તો આવો પ્રશ્ન થાય તો સામાન્ય માણસે આ જાણવું જોઈએ. તહેવારોની મોસમ પહેલાં સરકારે સામાન્ય જનતાને મોટી રાહત આપી છે. GST કાઉન્સિલે ત્રણ સપ્ટેમ્બર બે હજાર પચીસની બેઠકમાં ટેક્સ સ્લેબમાં મોટો ફેરફાર કર્યો છે. હવે બાર ટકા અને અઠ્યાવીસ ટકાના સ્લેબ નાબૂદ કરવામાં આવે છે અને ફક્ત પાંચ ટકા અને અઢાર ટકા સ્લેબ જ રહેશે. આની સીધી અસર ટીવી, ફ્રીજ, વોશિંગ મશીન અને ખાસ કરીને એર કન્ડિશનર જેવા ઘરેલું ઉપકરણો પર પડશે. પહેલાં AC અને મોટા ટીવી જેવા ઉત્પાદનો પર અઠ્યાવીસ ટકા GST લાગતો હતો, પરંતુ હવે તે ઘટીને અઢાર ટકા થઈ ગયો છે. એટલે કે હવે ઘરના બજેટ પર બોજ ઓછો થશે અને લોકો આ ઉત્પાદનો સરળતાથી ખરીદી કરી શકશે. હવે પચીસ હજાર રૂપિયાના એસીની કિંમત કેટલી હશે? જો તમે નવું AC ખરીદવાનું વિચારી રહ્યા છો, તો હવે તમારા ખિસ્સા પર પહેલા કરતાં ઓછું દબાણ આવશે. પીટીઆઈ અનુસાર, AC હવે રૂપિયા પંદરસોથી પચીસો સસ્તું થઈ શકે છે. આ બચત વિવિધ મોડેલો અને બ્રાન્ડ્સ પર વધુ થઈ શકે છે. ઉદ્યોગ નિષ્ણાતો માને છે કે કિંમતમાં ઘટાડાને કારણે લોકો હવે પ્રીમિયમ અને ઊર્જા-કાર્યક્ષમ મોડેલ ખરીદવા તરફ વધુ આકર્ષિત થશે. બ્લુ સ્ટારના એમડી બી થિયાગરાજને તેને મહાન પગલું ગણાવ્યું અને કહ્યું કે તેનો ઝડપથી અમલ થવો જોઈએ. ગોદરેજ એપ્લાયન્સીસના કલમ નંદી માને છે કે આ નિર્ણય ભારતમાં એસીના પ્રવેશને વધારવામાં મદદ કરશે, જે હાલમાં ફક્ત નવથી દસ ટકા છે. આ નિર્ણય એવા સમયે આવ્યો છે જ્યાં AC અને ઉપકરણો બનાવતી કંપનીઓ નબળા વેચાણનો સામનો કરી રહી હતી. જીએસટીની મોટી યાત્રા. GST બે હજાર સત્તરના અમલીકરણ પછી આ નિર્ણયને સૌથી મોટો તર્કસંગતકરણ માનવામાં આવે છે. અગાઉ ચાર સ્લેબ હતા: પાંચ ટકા, બાર ટકા, અઢાર ટકા અને અઠ્યાવીસ ટકા. હવે ફક્ત બે સ્લેબ રહેશે: પાંચ ટકા અને અઢાર ટકા. સરકાર માને છે કે આનાથી કર વ્યવસ્થા સરળ બનશે અને સામાન્ય લોકોને વધુ પોસાય તેવા ભાવે માલ મળશે. આ પગલું એવા સમયે આવ્યું છે જ્યાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પંદર ઓગસ્ટના રોજ તેમના ભાષણમાં દિવાળી ભેટ આપવાનું વચન આપ્યું હતું. હવે કાઉન્સિલના આ નિર્ણયને તે વચનની પૂર્તિ તરીકે ગણવામાં આવી રહ્યું છે. તહેવારો પહેલા આ પગલું બજાર અને ગ્રાહકો બંનેને ચોક્કસપણે રાહત આપશે.